આજરોજ અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાની પ્રાથમિક શાળામાં કન્યા કેળવણીની અતિથિ વિશેષ ભગીરથભાઈ ચૌહાણ, નાયબ મામલતદાર જાફરાબાદ તાલુકા, સીઆરસી વિંજુડા, જીએચસીએલમાંથી પધારેલ એજ્યુકેશન કોઓર્ડિનેટર હનીફભાઈ કાલવાતર સાહેબ તેમજ ઠાકોર ડોક્ટર ભટ્ટી, ડોક્ટર પઢિયાર મેડમ તેમજ તુર્કી સમાજના પ્રતિષ્ઠિત આગેવાન રફીકભાઈ ગોવાવાડા, સમાજના પૂર્વ પ્રમુખ યુસુફભાઈ પટેલની ઉપસ્થિતિમાં શાળા બાલવાટિકા તેમજ ધોરણ એકમાં બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. શાળાના બાળકો દ્વારા સ્વાગત તથા વક્તવ્ય જેવી વિવિધ કૃતિઓ રજૂ કરી હનીફભાઈ કાલાવાતર દ્વારા સમાજમાં શિક્ષણ પ્રત્યે વાલીઓમાં સહકારનો અભાવ છે તે દૂર કરી શિક્ષણ જેવા ભગીરથ કાર્યમાં પોતાના બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે વાલીઓને સમાજને આગળ આવવા, જાગૃત થવા સમજાવ્યું હતું. તેમજ અબ્દુલ કાદિર મહિડા આચાર્ય બ્રાન્ચ શાળા દ્વારા તમામ ઉપસ્થિત અતિથિઓનું ભેટ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમના માર્ગદર્શન હેઠળ અને સમગ્ર સ્ટાફના સહકાર સાથે પ્રવેશોત્સવ કાર્યક્રમ શાળાના ધોરણ આઠની દીકરીઓ દ્વારા સંચાલન કરી સારી રીતે ઉજવવામાં આવ્યો હતો. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.